અમારા અમારા તો બે આ એ જ કહેતો કે તમારા ગામમાં માથા ભારે તે જ માથા ભારે.
મારું ખેતર જ બગડે હ.
ડોન હલે, ડોન છે.
સમજી હું
હા
રાહુલબા, તમે હજી તમારા કારણે હું બોલતો નહીં.
એ અમાર ગામનો બંકો, અમાર ગામનો બંકો હતો.
આ ભગવાન ભગવાન, રાહુલબા તમે આવો લે.
હેટ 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 હેટ
તમારે લેવા દે ને ભાઈ.
મન તો ઉભું રહ્યા કીધું એટલે ઉભો રહું.
ઉભા રહેજો આગેવાન.
રાહુલબા, તમારા લીધે હજી હું અમે સોનતું પાવો આવું.
જો
હા, આ જો આની વાળી છે.
આ તમ
તમે હાથો ના છૂટાવો ને.
હા,
હું હાથોનો છૂટા જોયા
અરે બોલતો ઉપાડ નાખી દો રાહુલબા.
હનો નાખે.
નાખી દો કે લે જા કર.
અરે નાખી દો ઉપાડ ના બી હાલે મને તો મારો દીધું
એ ઉપાડ લીધો લે.
પટાઈ દઉં લે.
એ તમે દોડી લાવ, હું દઉં. દોડી લાવ, આટલા લાવ, આટલા લેબડા લાવ, લેબડા.
ચલો લે આવો આવો બોધો બોધો, આપણે બહુ મારે ઓને મને બોધો. અરે મને મને ભેગો બોધી દો. હાથ બોધો, હાથ મારો હાથમાં તાકાત વધારે થશે, હાથમાં તાકાત વધારે થશે. ઊભો કરો થોડો, એનો કપડો ના બગાડો છે. પાવ બારનો છે આપણે તો ઓળખી તો નીકળે છે તો લોચા પડશે.
તો નવરે જાઓ કે
મને બોધી દો. તો પેલા સરપંચને બોલાવજો, પેલા આગેવાનને.
આગેવાન
એ
આગેવાન તો શેખો કોઈ.
આગેવાન તમે વખત આવજો.
લે લે,
અમે શેગો જ ખાવા. તમે આ ગોમના માઈક આંગળીઓ જુઓ, બબે બબે આવી. એ એકલો બંકો જુઓ ખાલી જો.
પાડી દીધા એવું તો બોધી જાય. બોલો હું કરું કહો.
બંકા પણ તું આય ચમ હોય કણ?
આ કે માથા બારે. હા એરો કાળુભા, આ કાળુભા જોવો.
કાળુબા તો હાથો ના છૂટાઈ પે
બંકો હલે આમાં ગમતો લે, બંકો છો.
આ ના છૂટવા દો રાહુલ બાબા. આ તો હજી મગજ ખરાબ છે ને આમે. આ તો હજી
બારો જો ખાલી તમે કહી દો અને શોધ દેખાલી જુઓ ખાલી.
મારશે હાથું કહો
લ્યો,
રાહુલ બા,
મારો લે તો બંકા લે,
તમારી તાકાત જ નહીં.
તું એ બાબા
એ પણ ઓને આપડે આ બારનો ઓને મારશે તો લોચા પડશે આપણે. રાહુલબા
લોચા પડે ને તમે મારો, તમારામાં તાકાત જ નહીં.
માર દઉં, પટાઈ દઉં, પટાઈ દઉં, પટાઈ દઉં,
હું મારું
હું પટાઈ દઉં તમારાથી શેકે પાપડે
પટાઈ દઉં.
જવાબદારી લે, તમે જવાબદારી લે પોલીસ સ્ટેશનની.
ના પાકે હવે.
હા,
હું જવાબદારી લઈ હેડો.
હા, એટલે હું આને તારે બી તારા પેલી બુદ્ધિ તલવાર કાઢો, પેલી બુદ્ધિ તલવાર,
મને છૂટો કરાવશો ને જેલમાં ખાલી. પકડ લે, પકડ કાઢ, પકડ.
બુઠ્ઠી તો હે બુઠ્ઠી તલવારો.
બુદ્ધિ તલવાર ઓને પાડો, બુદ્ધિ તલવાર લાવો એટલે વાગે લે.
હા તો તમે મુઠ્ઠી તલવારો રાખી.
જો એ નાખો
લે બીજું બધું શું કરી લે,
ના ના ના, નહીં નાખો, નહીં નાખો.
નાખો
લે બીજું બધું શું કરી શકતા.
તું આનો માથા બારે બોલ.
તમે કોને કહો?
આનો માથા બારે નો પાવર ઉતાર દો ને આજ.
ઉતાર દો આજ.
મારજો અમે.
રાહુલબા, હવે મગજ જીવ મારું,
એ મને ચડા દે તમે તો. મારો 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 માર કરી.
મગજ જ્યો ને
હવે મગજ જીવ. આ બાનું સટક્યું મારું યાર.
મારો તાર
અમે સટકવાનું
ઓના હું ઊંધો કરવાની તૈયારી હું છું હાલ જ.
ભાઈ તોડાવું તમારું જો.
શેક ખવડાવો, તાકાત લાવો.
મને ઊંધો
લે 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 લે
અલે ઊંધો કરી દો લે, ઓને નાખી દો લે.
ઊંધો નાખો, નાખો.
રાહુલ બે બોલે લે, આગળ જા, આગળ જા, મને ગરમી કરતો લે.
હું બેજો એટલે કેસ ના પાય હું વચ્ચે નહીં પડું હો.
તમે ઉલે વચ્ચે આવો તમે બોલે લે. આય આ ગાયો લઈને આય,
બસ બસ પતી
હું જવું લાવો ગાયો લે.
ગાયો લઈને કર.
પતી ગયું પતી ગયું. આટલું બધું તો ના મારવાનું હોય.
અરે
મારે તમે કહું મારું મગજ
તમે તો વચમાં મને,
આગેવાન હાથ આલો કે યાર.
એને એને હજી ખબર નહીં લે.
તમે તો વચમાં મને ઊંધો પાડો હોય યાર.
આ જોજો
મારા ભાઈ બંધ ના ભેરું ના ભેરું નાખો એને ગાડી મેલો. જાઓ જતો રહી તું શાંતિ આવતો ને પાવ.
જાઉં તા કાય લઈ જજો પાવ.
બોધી દે તો માર લજ.
જેવો અથવા તો મારો જો સાંડ જેવો દેખો કે
પઠ્ઠા જેવું છે.
પાડા જેવું હો.
જો લાગે સાંડ જેવો રહ્યો.
હવે તમે બે જણા હતા ના કે તમે મારો જ.
જબ્બર મારે એવો તો બંકો આવ્યો.
મને તો પેલા હાલી યાર.
જો હેડા પાડા જેવું તો હેડા રહ્યો.
ભાજી હતી ને ટેળો
હા રાહુલ, હું તો થાચી ગયો દ્વારા.
દોડાવો કાજુ કાળબા
મને ના દોડા ભાઈ, આ પાહો આવો તો
હા તો મારે જો પાડા જેવો લાગે છે હો કે
દોડાવો કે ચેડી ખોટું લઈને ચેડી તો કે
નહીં થાવ.
હોટું આ આ લાવી બીજું પણ હોટું આ લીધું, એને આ લીધું હોટું. બીજું ભાઈ માર ખવડાવી
બીજું કાંઈ તો શું કરી એ
આપણે યાર
ઉપરથી માર.
તો પઠા માર.
અલ્યા પેલો દેખો કે હજી પેલો વાગ્યા.
પકડજો દોડા, પકડો.
અલ્યા હોટા વગર ના જતો એના હજુ હોટું હો ભાગી નાખશે આપણે ઠાઠો.
આ પાટક્યા બધું ને મારે નહીં જવું એકલા તો.
જા જો તમે જો તમે બીવો
તમે કોણ? તમે જો
ના જવાય, ના જવાય.
ચાલો
એ જતો રહ્યો આપણે હેડો. એ જતો રહ્યો એ તો.
આ તો હું ખેતરમાં ઓટો મારવા આવ્યો એટલે ખબર પડી કે આ તો બધા લડો હે.
આ બીજું બા મને તો કહેવા આવ્યા હતા ચાર વાગે જવાની હતી ઘડી કોક આવ્યો.
મને તો યાર
પછી એક ગામનો હતો ભાઈ રહ્યો
બાજુના ગામનો ખબર નહીં કે શું ગામ હતું.
તો હું લેવા આવ્યો?
ચાર વાર સ્પેશિયલ બોલો.
તો ખેતર તમારું નહીં
એ તો તો અમારું જ છે તું તાન.
મને ચાર વાર નથી બોલો ગાયો.
કાળુબા? તમે ત્યાં ગોમના નહીં ચારવા દેતા, બહારનો ચારવા દો.
અને મારી સાથે ચેવો ગરમી કરતો હતો
હા કાળુબા, તો તો ગોમના.
વાન. બીજું બીજું પણ મેં ના પાડી વિચાર. બીજું કાં બીજું બા આ બધું આવ્યું છે આવું ભેગું આવ્યું હોય ને તો ગાયો ખાઈ જાય, બીજું કોઈ નહીં, એટલે ના પાડી બીજું બા.
હા
કોઈ નહીં તો હું ઘેર લીધો તો લઈને તમે દેખીને આવ્યો.
તો તમે બીજાને ચારવા દીધી કે આવ્યો
આ બીજામાં આવ્યો છે ચોકમ પહેરી ગયો તો આઈને પહેરી ગયો તો એટલે કેટલી લઈને ગાયો આવ્યો તો
એ સારું લાગ્યું.
કઈનો આવ્યો છે અરે, કઈનો આવ્યો છે અરે.
બળધા બળધા બધું લઈને આવ્યો હતો.
તો સારું કરી બીજું બીજું બા ભારી ગયા તઈને.
બળતો નહીં આકડો છે.
સારું કરે બીજું બા ભારી ગયા રાહુલ બા
એ આ બધું એક જ કહેવાય.
હમ
તાને ના અરે શેગો બેગો બધું ખબર દેવા
ખવડાવી દો તમે ભૂસે મારો તો
તાને. તમે ખાધી મગની શેગો?
હું તો ખાઈને આવી બે શેકો
ચીવી હતી?
હું તો બુધામ ભરીને આવ્યો.
સારી હતી.
સારી હતી.
ચેટલી ભરી લાવે એમ તો.
તમારે ખાવી તો લઈ જજો ભાઈ આપણા ખેતરમાંથી હો.
સેટ થઈ જાય ને બે ટાઈમનું એટલી ભરીને લાવ્યો હું તો.
અરે મગની શેકોનું શાક ના થાય લે,
એટલે ખાવા માટે
શેકને ખાવા માટે, ખાવા માટે શેક ના, શેક મને ખાવા માટે.
આ તો શેક માટે કોઈ
આ તો તમારે આ તો બાઇટિંગ બાઇટિંગ માટે જોતી ને થોડી ઘણી.
એટલે તને ભૂલી જવાય. હવે યાર એ વાત સાચી.
એ તો ઓન જો આપણ.
હા આ એ હોય ને બીજું વાત તમારે તો ખાવી એટલે જ તો નવા બેઠો તો ખોલી જાઓ તમે એમ હો.
હમ
ચલો તા
હા લેડો તા જઈએ તા આવજો.
હો તમારી વાર અંગાત જવાનું, મારા અંગાત
હા,
હા બીજું આપણે જી હે આપણે.
નહીં જવાનું.
હવે આ મગજ હેંગ મારી ગયું.
Yeah.